હું ધોરણ પહેલું ભણું છું. મારું નામ હર્ષ છે. હું તઠિયાળાની વાર્તા કહું છું. આ વાર્તા એ તઠિયાળાની છે. આ એક સુંદર ગામ હતું, તેમાં એક ઘર હતું, તેમાં એક તઠિયાળો રહેતો હતો. તે ખૂબ જ ગરીબ પણ ઈમાનદાર હતો. એ એક દિવસ જંગલમાં લાકડા કાપવા ગયો. તે એ જંગલમાં કૂદી ગયો અને એ જંગલની અંદર વહી ગયો અને એ સૂકું ઝાડ ગોતવા માંડ્યો. એને એતાય પણ સૂકું ઝાડ નહોતું મળતું. એ ના એક નદી હતી, તે ના વયો ગયો અને તેને ના ઝાડ હતું, તે એને ના જોયું. તે એ ઝાડમાં એક સૂકી ડાળી હતી. તે એ દોડતો દોડતો ના ગયો અને એમ કીધું, હાલો, મને છે ને સૂકું લાકડું મળી ગયું, હવે હું તાપું. અને તેને એ તાપવા માંડ્યો અને એ એની તુવાડીથી તાપતો જતો, તે એની તુવાડીના નદીમાં પડી ગઈ. તે એ બહુ હેરાન થઈ ગયો અને એને મનમાં આવ્યું કે હવે તો મારી તુવાડી આ નદીની અંદર પડી ગઈ, હવે હું શું કરીશ? એ તો હું તો એમથી તો લાકડા તાપતો હતો અને એ પણ પડી ગઈ. અને એ ઝાડ પરથી નીચે ઉતરી ના કાંઠે બેઠીને રોવા માંડ્યો. તે પછી બપોરથી સાંજ થતી ગઈ અને સાંજ પડી ગઈ. તે એ રોતો હતો અને એમ કીધું, હવે તો હું મારા તુવાડી વગર ઘરે પણ નહીં જઈ શકીશ, હવે હું શું કરીશ? તે પાણીમાંથી જળ દેવતા પ્રસન્ન થયા અને એમ કીધું, તું શા માટે રડે છે? શું વાત છે? તે તઠિયાળાએ કીધું, મારી તુવાડી આ નદીની અંદર પડી ગઈ છે, તેના વગર હું ત્યાં નથી તરી શકતો. તે મારા જીવનનો સહારો હતી. લાકડા કાપીને અને તેને વેચીને મારું ઘર ચલાવતો હતો. જળ દેવતાએ એની બધી જ વાર્તા સાંભળી અને એ પાણીની અંદર વહી ગયા અને એ પાછા બહાર આવ્યા. તે એ એના પોતાની સાથે એક સોનાની તુવાડી લઈ આવ્યા અને તઠિયાળાને કીધું, આ સોનાની તુવાડી તારી છે? તઠિયાળાએ કીધું, આ સોનાની તુવાડી મારી નથી. તે જળ દેવતા પાછા પાણીની અંદર ગયા અને પાછા બહાર આવ્યા. તે આ વખતે તુવાડી ચાંદીની હતી અને તઠિયાળાને કીધું, આ ચાંદીની તુવાડી તારી છે? તે તઠિયાળાએ કીધું, નહીં, આ ચાંદીની તુવાડી પણ મારી નથી. તે જળ દેવતા પાછા પાણીની અંદર વહી ગયા અને પાછા બહાર આવ્યા. તે આ વખતે તુવાડી તઠિયાળાની જ હતી અને તઠિયાળાને કીધું, આ લાકડાની તુવાડી તારી છે? તઠિયાળાએ કીધું, હા હા, આ જ મારી તુવાડી છે. હવે હું લાકડા તાપી શકીશ અને મારું ઘર ચલાવી શકીશ. જળ દેવતાએ કીધું, તું સાચું બોલ્યો છો, એટલે હું તને સોનાની ને ચાંદીની બે તુવાડી ભેટમાં આપીશ. અને જાતા જાતા એમ કહેતા ગયા, પોતાનું જીવન સફળ બનાવો એમ તેની વયા ગયા અને એ ત્રણેય તુવાડી લઈને તઠિયાળો ઘરે જ જતો હતો. તે એને ના એનો એને વચ્ચે એનો પાડોશી મળ્યો અને પાડોશીએ કીધું, આ શું છે? તે તઠિયાળાએ કીધું, તુવાડી. તે એના પાડોશીએ કીધું, આ સોનાની અને ચાંદીની એની આ બે તુવાડી ત્યાંથી કાઢી છે? તે તઠિયાળાએ કીધું, હું જંગલમાં લાકડા તાપવા ગયો તો તે મને તે સૂકું ઝાડ નહોતું મળતું, તે હું ના નદી હતી ત્યાં ગયો અને ના એ સૂકી ડાળી હતી તે મને એ દેખાણી, હું તાપવા માંડ્યો અને પછી હું મારી તુવાડીથી લાકડા તાપતો તે મારી તુવાડીના નદીની અંદર પડી ગઈ, તે હું હેરાન થઈ ગયો. તે પાણીમાંથી જળ દેવતા બહાર આવ્યા અને સોનાની ને ચાંદીની બે તુવાડી મને ભેટમાં આપી. તે એના પાડોશીના મનમાં આવ્યું, હું તે ઉતરીશ તો મને તે સોનાની ચાંદીની બે તુવાડી મળશે. તે એ તે બીજા દિવસે ગયો અને ના જઈને લાકડા તાપવા માંડ્યો. તે એને જાણી જોઈને એની તુવાડી નદીની અંદર ફેંકી દીધી અને ના કાંઠે બેસીને રોવા માંડ્યો અને એમ કીધું, હવે તો બપોરથી સાંજ પડવા આવી, હવે તો હું તુવાડી વગર મારા ઘરે પણ નહીં જઈ શકું. તે સાંજ થતી રહી અને પછી પાણીમાંથી જળદેવતા પ્રસન્ન થયા અને એમ કીધું, તું શા માટે પરેશાન છે? શું વાત છે? તે તઠિયાળાએ એને કીધું, મારી તુવાડી આ નદીની અંદર પડી ગઈ છે, તેની વગર હું કાંઈ કામ કરી શકતો નથી. તે મારા જીવનનો સહારો હતો. લાકડા કાપીને અને તેને વેચીને મારું ઘર ચલાવતો હતો. તે જળ દેવતા એની વાર્તા સાંભળી અને એ પાણીની અંદર વહી ગયા અને તે પછી બીજી વાર જળ દેવતા પાછા બહાર આવ્યા, તે એને એ એના પોતાની સાથે એક સોનાની તુવાડી લઈ આવ્યા અને તઠિયાળાને કીધું, તે આ સોનાની તુવાડી તારી છે? તઠિયાળાના મનમાં આવ્યું, જળ દેવતા બીજી વાર પાણીમાંથી પાછા ના આવ્યા તો? તે એને કીધું, હા, આજ મારી તુવાડી છે. જળ દેવતાએ કીધું, તું ખોટું બોલી રહ્યો છો. આ કહીને તેઓ ગાયબ થઈ ગયા અને આ રીતે તઠિયાળાની તુવાડી પણ જતી રહી. આપણે કભી ખોટું ના બોલવું જોઈએ, આપણી વસ્તુ પણ દોવાનો વારો આવે. અને આ વાત કોઈ દી ભૂલતા નહીં.